Hello friend, welcome in Nursing Knowledge YouTube channel. Nursing Knowledge YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે હાલમાં ટૂંક સમયમાં જ વાત કરી હતી કે પીએચસીની ભરતી સ્ટાફ નર્સની છે એ ટૂંક સમયમાં આવી રહી છે. જોતાં જોતાની રાહમાં જ આપણે હાલ ગુજરાત સરકાર દ્વારા બહુ એટલે બહુ પીએચસીની જગ્યાની ભરતી કરવામાં આવશે એવી આપણને સમાચાર મળી રહ્યા છે. જે આપણે સરકાર દ્વારા મહેકમ મંજૂર કરવાની હોય તે મહેકમ મંજૂર કરી દીધી છે. જે આપણે તમે ઉપર તારીખ જોઈ શકતા હશો કે 2/4/2025, એટલે કે 2 દિવસ પહેલાં આપણે જે સ્ટાફ નર્સની ભરતી હતી એની જે મહેકમ મંજૂર કરવાની મંજૂરી મળી ગઈ છે. હવે કેટલી ભરતી આવશે અને ક્યારે આવશે એ વાત કરી લઈએ. જે ભરતી આવવાની છે એની આપણે જગ્યા જોઈએ તો જગ્યા બહુ એટલે બહુ સરકાર દ્વારા આપવામાં આવી છે. જે પીએચસીની વેકન્સીઓ આજ દિવસ સુધી આવતી એના કરતાં સારી જગ્યા પીએચસી આ વખતે લઈને આવ્યું છે. તેમાં આપણે આગળ જોયું હતું કે અમુક નવા પીએચસી બન્યા છે એ જગ્યા એ પીએચસીનો પણ આમાં સમાવેશ કરેલ છે કે જે નવા પીએચસીને મંજૂરી મળી હતી એ પણ આ ભરતીમાં એ પીએચસીના સ્ટાફનો પણ સમાવેશ કરેલ છે. એટલે આપણે પહેલથી જ Nursing Knowledge તરફથી કહેતા આવીએ છીએ કે તમે તૈયારી કરવામાં બેસી જાજો, તમારો ટાઈમ વેસ્ટ ના કરતા. હાલની આપણે જે ભરતી ચાલુ છે સીએચસીની, એમાં જે પણ ગેરરીતિ અથવા તો જે પણ હોય એ હંમેશા સરકાર જોઈ વિચારીને નિર્ણય લેતી હોય છે. એટલે આપણે પહેલે દિવસથી જ કહેતા આવ્યા છીએ કે એમાં સમય બગાડ્યા વગર આગળનું તમે વિચારશો તો જ તમે સફળ થશો. પણ અમુક જે હોય છે એકની પાછળ ચાલવાવાળા એ કોઈ દિવસ સફળ થતા નથી. હોશિયાર વિદ્યાર્થી હંમેશા જ્યાં સુધી ઓર્ડર ના આવે ત્યાં સુધી એ બુક મૂકતો નથી. તેનું ઉદાહરણ પણ આ ભરતી તમને બતાવે છે. તો આપણે જોઈએ કે આપણે જે મહેકમ આવે તો કે મહેકમ સરકાર દ્વારા જે મંજૂરી હતી એ મળી ગઈ છે. હવે આપણે જોઈએ કે ટોટલ કેટલી જગ્યા આવવાની છે. તો આપણે તમે જોઈ શકો છો કે જગ્યાનું નામ અને જગ્યાની સંખ્યા અને પગાર ધોરણ પણ બાજુમાં બતાવેલ છે. તો આપણે પહેલા નંબરે જ આપણે સ્ટાફ નર્સની વર્ગ 3ની ભરતી છે, જે સૌથી વધારે પીએચસીમાં એટલે કે 829 જગ્યા લઈને આવી છે, બરાબર. જે પગાર ધોરણ છે એ 29,200થી 92,300નું રહેશે. બીજી વાત કરીએ કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે હોય છે એમના માટે પણ સારા સમાચાર છે કે ટોટલ 22 જગ્યાઓ આવી છે. પરંતુ આપણે મેઇન મુદ્દો છે સ્ટાફ નર્સનો. જે સ્ટાફ નર્સની જે ટોટલ જગ્યા છે 829, બરાબર, એની જે મહેકમ આવે એ સરકાર દ્વારા મંજૂર થઈ ચૂકી છે અને એનું પગાર ધોરણ પણ સારું છે. તો જાગ્યા ત્યારથી સવાર એટલે પીએચસીનો જે સિલેબસ હોય છે એ તમને ખબર ના હોય તો કમેન્ટ કરી દેજો વિડીયોમાં, તો તમને સિલેબસ વિશે પણ સમજાવી દેવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આગળની પીએચસી એક્ઝામમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેની બધી માહિતી અમારા દ્વારા તમને આપવામાં આવશે. Nursing Knowledge એટલે એક જ્ઞાનનો ભંડાર તરીકે ઓળખવામાં આવે છે. જો Nursing Knowledge સાથે જોડાયેલા રહેશો તો તમને આગળ ઘણો ફાયદો થશે. આપણે આજ દિવસ સુધી જે પણ માહિતી તમારા સુધી પૂરી પાડી છે એ બધી એક્યુરેટ માહિતી તમને આપવામાં આવી છે, જેનું ઉદાહરણ તમે આ પીએચસીની એક્ઝામ પણ જોઈ શકશો. હવે ટોટલ આપણે 829 જગ્યાઓની જે મંજૂરી મેળવવાની હતી એ મહેકમની મંજૂરી સરકાર દ્વારા મળી ચૂકી છે. તો હવે આપણે જોઈએ કે આમાં 829 છે, તો આપણે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં દરેક જિલ્લામાં કેટલી કેટલી જગ્યાઓ હોય છે તેની વાત કરીએ તો અહીંયા તમે પીડીએફ જોતી હોય તો આપણે telegram channel nursing knowledge અથવા તો વોટ્સઅપ ચેનલ છે Nursing Knowledge, એમાં તમને પીડીએફ મળી જશે. અહીંયા બધું સ્ટાફ નર્સની 829 જે જગ્યાઓ છે એ જિલ્લા વાઇઝ અંદર તાલુકામાં જે આવતી હોય એ રીતે એને જગ્યાઓ ભરવાની છે. અમદાવાદ જિલ્લામાં કેટલી છે બધી તમે તમારી રીતે ચેક કરી લેજો. આપણે દરેક જિલ્લામાં જોઈશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે આ બીજા જિલ્લા પણ અહીંયા આપેલા જ છે, બરાબર. આ જિલ્લો છે અમરેલી, તો અમરેલીમાં બરાબર એ રીતે દરેક જિલ્લાની અંદર માહિતી આપેલી છે. પછી આણંદ જિલ્લો છે, એ રીતે બાદ જોઈએ બીજો જિલ્લા તો પછી અરવલ્લી છે, પછી આ નીચે બનાસકાંઠા જિલ્લો છે, એના તાલુકા આપેલા છે. પછી આ બનાસકાંઠાના કાંકરેજ તાલુકો, ધાનેરા, લાખણી, પાલનપુર, સુઈગામ, એવી રીતે ભરૂચ જિલ્લો છે, ભરૂચ જિલ્લાના તાલુકા, પછી ભાવનગર છે, પછી બોટાદ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, પછી જુનાગઢ, પછી કચ્છ, ખેડા, મહેસાણા, મહીસાગર, બરાબર, મોરબી, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, વડોદરા અને વલસાડ. આટલા જિલ્લા કે ટોટલ 29 જિલ્લાની ભરતી કરવામાં આવી છે. એ રીતે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જેની ટોટલ 22 જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે, જે આ રીતે છે: અમદાવાદ, આણંદ, ગાંધીનગર, બનાસકાંઠા, મહેસાણા, બરાબર. અને બાજુમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લખેલા છે. દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પોસ્ટ હોય છે, એ રીતે એની મંજૂર કરવામાં આવી છે. એમપીએચડબલ્યુ જે હોય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એમના માટે પણ તૈયારી કરવાનો મોકો છે. ટોટલ 22 જગ્યાઓ છે, બરાબર. તમારા જિલ્લામાં જે જગ્યા આવતી હોય જલ્દી નજીકની, એ તમે એના માટે તૈયારી કરી શકો છો. એટલે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.